જીવન યાત્રાનું પાથેય લઈ ચાલો ક્યાંક પ્રકૃતિ પાસેથી શીખવા જઈએ. આપણે સૌએ લીમડો તો જોયો છે, માણ્યો છે, અનુભવ્યો છે. જાણો છો ને કે લીમડો એના મૂળથી માંડીને છેક ઉપરની કુપડ સુધી કડવો જ હોય. એની ડાળી તો કડવી, પાન તો કડવા, એના ફૂલ તો પણ કડવા. તો કડવો જ હોય તો આપણને એમ થાય કે આમાં શું છે? પણ તમે ક્યારે અનુભવ કર્યો છે કે લીમડો ભલે કડવો હોય, એના ફળે કડવા હોય, પણ એ ફળ લીંબોળી જ્યારે પાકે ને ત્યારે મીઠી થઈ જાય છે. કોઈ દિવસ ચાખી છે? ન ચાખી હોય તો ચાખજો કે પાકટ સ્થિતિની અંદર એની પરિપક્વતા આવી જવી એક આગવો ગુણ છે. જો લીમડા જેવો લીમડો એની ગળથુથી કડવી જ હોય, નખશીખ એ કડવો હોય એનો વંશ, પણ એનું ફળ પાકે ને ત્યારે જે મીઠાશ હોય છે એની ચાખજો કોઈ વખત. તો માણસ પણ એના જીવનની અંદર ભલે ગમે તે સ્વભાવનો હોય, પણ જ્યારે પાકટ ઉંમર આવે, સાચી સમજણ થાય, વ્યવહારથી ઘડાય, ત્યાર પછી એ સમજે કે જીવન તો ઘણું લાંબુ જોયું, ઘણા બધા સ્વાદ અનુભવ્યા, પણ હવે ઉંમરની પરિપક્વતા આવી છે, સ્વભાવની પણ પરિપક્વતા આવી છે. તો એમાંથી એ માણસ શીખે કે હું કેટલો મીઠો થયો. લીમડા જેવો લીમડો એના પાકટ ફળને મધુર મીઠું બનાવે છે, એમ આપણે પણ વૃદ્ધાવસ્થાએ આ પ્રકૃતિમાંથી કંઈક મેળવીએ કે લાવને જીવનભર હું જેવો રહ્યો એવો, પણ હવે તો લીંબોળીની માફક મીઠો તો થાવ. આ પરિવર્તન આપણી વૃદ્ધાવસ્થાને સુધારી દેશે, આપણી મૃત્યુ પછીની ગતિ પણ ખૂબ સારી બનાવી દેશે. અને જીવનમાં માધુર્ય કેળવવું એ તો માણસ જેવો માણસ જો ન શીખે કે ન કરે તો પછીથી આપણે શું જીવ્યા, શું શીખ્યા પ્રકૃતિ પાસેથી? મિત્રો, Jivan Paathey એ તો આપણા સૌને માટે એક પોષણ છે. આમાંથી કંઈક સમજીશું, કંઈક મેળવીશું તો ચોક્કસ આપણે આપણા જીવનને કંઈક નવો વળાંક, નવી દિશા આપી શકીશું. જય મહારાજ.